નમસ્કાર, N one Gujarati news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના કોઠ દલિત વાસમાં લોકોના ઘરોમાં ઘૂસ્યા વરસાદી પાણી. કોઠ ગામના દલિતવાસ વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકર ચોકની પાછળના વિસ્તારમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને ઘર છોડીને બીજે રહેવા જવા મજબૂર થવું પડ્યું. સરપંચ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવા લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. કોઠ ગામમાં વરસાદી પાણી ભરાતા ગંદકીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગંદકીને લઈને લોકોને ચાંદીપુરમ વાયરસ જેવા રોગો થવાનો ભય સતાવી રહ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ આ પાણીનો નિકાલ કરવામાં આવતો નથી. ગામ લોકો કહી રહ્યા છે કે સરપંચ ગામમાં રહેતા નથી, રજૂઆત કરીએ છીએ તો કહેવામાં આવે છે કે કરીશું કરીશું, પરંતુ પાંચ વર્ષ થઈ ગયા છે, કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ગામના લોકો એમ પણ કહી રહ્યા છે કે અત્યારે કોઠ ગામમાં મહિલા સરપંચ છે, પરંતુ સરપંચની જગ્યાએ તેમના પતિ વહીવટ કરે છે. આ પહેલાં પણ વહીવટી કરતા માતૃશ્રી તખીબેન સરપંચ હતા, ત્યારે પણ તેઓ જ વહીવટ કરતા હતા, ત્યારે પણ રજૂઆત કરી હતી, પરંતુ અત્યાર સુધી આ પાણીનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી.
રહ્યું છે વીસ દાડા છે, પચીસ દાડા છે, અને એક દિવસ પાણી નિકાલ આવતો જ નહીં પાણીનો. આ છોકરાનું બાલ મંદિર મેળવા કેવી રીતે આવવું?
મહેનત મજૂરી બધાય મય થઈને જાય.
આ અમારે જવું છે, અમે તો કેવી રીતે જવું? તો અમે તો ઘરે જ બેઠા છીએ. તો કેવી રીતે અમારા ઘરમાં પાણી, આ રસ્તો પાણી બધું ભર્યું છે. અમારે પાણી નાળામાં ભરાયું, રસ્તામાં ભરાયું. નાના છોકરા છે, એમને મેળવા આવીએ. હવે અત્યારે અમે અહીંયા આવીએ તો પડી જઈએ તો અમારા હાથ પગ ભાગે તો અમારે કોણ દવાઈ કરાવે?
ગટરનું છે એમ કહો.
સરપંચ તો ટાબર મારવા નહીં આવતા.
આ પાણી વરસાદી નથી, ગટરનું છે એવું બોલો.
ગટરનું પાણી બધું આયા તો રસ્તામાં જ છે.
પીવાનું પાણી ડોળું આવે.
અને પીવાનું પાણી બેન, આ પાંચ વર્ષ, પાંચ સાત વર્ષથી આ પાણી ભરેલું રહી અને ચોમાસામાં અમારા ઘરમાં પાણી પણ ઘૂસી જાય તો અમે આ રસ્તાથી જઈએ છીએ ના. ખાવા પીવાનું અમારે લેવા જવાનું, મચ્છરનો ત્રાસ, નાના બાળકો હોય તો અમે ક્યાં લઈને જતા રહીએ?
ક્યારે
ઘર ખાલી કરી કરીને અમે જતા રહ્યા બધા.
ક્યારે ઝાંઝરા ભરાઈ જાય છે.
હવે સરપંચ જોડે જ્યાં, સરપંચ કોઈ અમારું સાંભળવા તૈયાર નહીં. સરપંચ કોઈ અમારું સાંભળવા તૈયાર નહીં થતા, કોઈ જોવા નહીં આવતા. સરપંચ પંદર દિવસ જેવું થયું. આમ તો સાત પાંચ સાત વર્ષથી કે, પાંચ સાત વર્ષથી કે સરપંચ કોઈ આ સાંભળવા તૈયાર જ નહીં. એ તો ગટર લાઈન નાખી, ગટર લાઈન નું ચોવીસ કલાક પાણી ભરેલું રહે અને આ બાજુ આવે બધું.
નામ પંકજ છે. અમારા કોટ ગામમાં વાસમાં ગટર લાઇનનું પાણી વર્ષોથી, પાંચ વર્ષથી ભરેલું ને ભરેલું રહે છે. અમે સરપંચના, તલાટીના, અધર બધાને કમ્પ્લેન આપેલી છે, પણ હજી એનું કોઈ નિદાન આવતું નથી. અમારા જે નાના છોકરા છે એવા એમના પાણીજન્ય રોગ થાય છે, ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, ચિકનગુનિયા છે, ચાંદીપુરા નામનો અત્યારે નવો રોગ આવ્યો છે, એ રોગ થાય તો અમે આ લોકોની સેફ્ટી માટે અમે શું કરવે? તો અમે સરપંચને ઘણીવાર કીધું, પણ હજુ એનું કાંઈ નિવારણ આવતું છે નહીં. વારંવાર અમે એમને કીધેલું છે, અમારું આનું નિદાન કરો. ગટર લાઇનનું પાણી એટલું ગંદકીવાળું હોય છે, તો સાથે આ કચરો આ તે બધું અહીં અહીં ભેરું થયેલું છે, જેના કારણે અમારા ઘરમાં બી વરસાદના કારણે જો પાણી ભરેલું છે અંદર, તો એનું નિદાન લાવવા માટે અમે સરપંચને બી વિનંતી કરેલી છે.
પાણી ઉતર્યું ના આવવાનું.
તલાટીના, અધર તાલુકામાં, જિલ્લામાં બધી જગ્યાએ અમે અરજી આપેલી છે, તો બી હજુ કોઈ એનું નિદાન આવ્યું નથી. તો અમે એટલી વિનંતી કરી છે, આનું કંઈક નિદાન અમને કરી આપો, જેથી અમારા છોકરાને અમે શાંતિથી રહીએ.
મકાન ખાલી કરી કરીને જતા રહ્યા અમે બધા.
અમારા આજુબાજુમાં જે છે મકાનોવાળા, એ મકાનો ખાલી કરી કરીને જતા રહ્યા છે. ગામના સરપંચ ગામમાં રહેતા નથી, એ રહે છે દ્વારકામાં. અને તો અમારા ગામનું કાંઈ બી કામ હોય તો અમારે વહીવટ કેવું પડે, અમારે ફોન કરવે તો કે વાંધો નહીં ભાઈ, અમે જોશું, ચલો જોશું જોશું કહીને છેલ્લા ચાર પાંચ વર્ષથી જોશું જોશું કરી રહે છે, હજુ કોઈ નિદાન લાવતા છે નહીં.
અમારે કાંઈ ફરિયાદ નહીં, અમારે પાણીનો નિકાલ થાય એવો ફરિયાદ કરવી છે. અમે અમે પાણીમાં રાત દિવસ ચાલવી છીએ. અમારા આંગણા ઠેઠ અંદર પાણી આવી ગયું છે. અમારે કોઈ નિકાલ કરતા નથી. સરપંચ જોવા આવતોય નથી. હું આજ આવું કાલ આવું એવું જ કરે છે.
સરપંચ સાહેબ ધોળકા રહે છે તોય
હા, અને ધોળકા રહે છે, આ રહેતો જ નથી સરપંચ. મહિલા સરપંચ છે તો એમ પાણીનો નિકાલ અમારે કરવો જોઈએ ને.
પાણીનો નિકાલ કરવો જોઈએ ને.
અમારા છોકરાઓ કામ જાય છે તો હાલીને ચમ ના જાય પાણીમાંથી? હા, બાળ મંદિરમાં અમારા છોકરાઓ જાય તો એમને એકલા મેલીને અમારે જવાય નહીં.
ગટરનું પાણી આવે છે અમારે.
ઘરના કામ ખોટી થઈને બાળ મંદિર બેસી રહેવું પડે.
આ બધું ગટર.